નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોટાસાણી ત્યારે તાલુકાના હડમતા જીઆઈડીસી વિસ્તારમાં આવેલા કોસ્મોસ ત્યારે કેનેકોસ્ટાર પ્રાલી કંપનીમાંથી એક દુઃખદ અકસ્માત સર્જાયો હતો. જૂની દિવાલ પડતી વખતે અચાનક દિવાલનો ભાગ માથે પડતા એક શ્રમિકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક શ્રમિકનો આબાદ બચાવ થયો હતો. આ ઘટના કંપનીના હીટ ડ્રેમેન્ટ ત્યારે ડિપાર્ટમેન્ટમાં બની હતી. જૂનાગઢના બે શ્રમિકો ત્યારે મિત્રો ડિમાન્ડ ત્યારે પણ બ્રેક વડે દિવાલ પાડી રહ્યા હતા. દિવાલ પડતી વખતે અચાનક એક મોટો ભાગ ધરાશય થયો હતો, જે 50 વર્ષીય મનસુખ ત્યારે મિત્રો મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો મનસુખભાઈ ત્યારે માવજીભાઈ જાદવના માથા પર પડતા તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. જ્યારે તેમની સાથે કામ કરેલા 20 વર્ષીય અપ્રપાત ત્યારે મિત્રો બાબુભાઈ સોમાણીયા ત્યારે આબાદ બચાવ થયો હતો. તો ઘટનાની જાણ થતાં જ કોટાસાણિયા ત્યારે ગામની પોલીસની ટીમ તાત્કાલિક સ્તર પર પહોંચી હતી અને ત્યારે મિત્રો પોલીસે મૂર્તિને પીએમ અર્થ શિવમ સાર્જિકી સ્ટેટ એમ્બ્યુલન્સ મારફતે ગોંડલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. આ સમગ્ર મામલે પોલીસનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.